બધા મિત્રોને જય માતાજી. મિત્રો, વિસનગરથી ઉમતા રોડ ઉપર માતાજીના માય ભક્તો તમે જોઈ શકો છો મિત્રો, કેવા ગરબા રમે છે અને રોડ ઉપર બહુ ટ્રાફિક તમને જોવા મળશે મિત્રો. અમે બધા અત્યારે વિસનગર અને ઉમતાના રોડ ઉપર છીએ મિત્રો. લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે. હવે અમે ગાડી તરફ જઈ રહ્યા છીએ મિત્રો. ગાડીમાં અમે બેસી જઈશું. ચાલતા ચાલતા અમે બધા આગળ પ્રવીણભાઈ ચાલે છે અને અમે બધા પાછળ છીએ. તમે લાઈવ વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, કેટલી બધી પબ્લિક ચાલતી ચાલતી અંબે માના મેળામાં જાય છે. હવે અમે બધા ગાડીમાં બેસી જઈશું. ચાલતા ચાલતા માતાજીનો પ્રસાદ પણ લઈશું મિત્રો. આગળ બધા ચાલતા ચાલતા બધા જાય છે માતાજીના ગીતો ગાતા ગાતા. તમે જોઈ શકો છો લાઈવ વિડીયોમાં. અને આ ચેનલ પર તમે નવા હો તો પ્લીઝ આ ચેનલ લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. આગળ બહુ ટ્રાફિક તમને જોવા મળશે. પબ્લિકનો માહોલ તમે જોઈ શકો છો મિત્રો. હવે અમે હાઈવે રોડ ઉપર આવી ગયા છીએ અમારી ટીમ સાથે. સાથે વિનોદ અબાસણા છે અને બધા ભાઈબંધો છીએ. તમે જોઈ શકો છો મિત્રો. હા, આગળ પણ સંઘ તમને જોવા મળશે. અંબે માતાના સંઘ જાય છે મિત્રો, તમે જુઓ.